પપ્પા,
હું
તમારે મને ગાડી લઈ જવાની છે કે હું ઘર મૂકીને વયો જાઉં?
અરે એમાં હું મૂંઝાઈ ગયો બેટા, એ તારો ઠેલો ત્યારે જ છે, હાલે વેતી નો થા.
હું તો મસ્તી કરતો પપ્પા.
આય.
હા.
મને શરદી થઈ ગઈ છે, શરદી બેસી જાય એવી દવા આપો ને.
અડધી ચમચી ઇંગ્લિશ દારૂ પી લે.
તો તો હું આખી બોટલ પી જાઉં.
હવે આપણે શરદી બેહાડવાની છે, આપણી આખી પેઢીને જ બેહાડવાની.
એક જાહે ને એક તો બીજી ત્યાર જ બેઠી. સમજદાર છોકરી નહીં, કઠણાઈ કઠણાઈ ભાઈ કઠણાઈ, સમજદાર.
હા, તમારા ગામમાં વરસાદ કેવો છે?
પાણી જેવો. ફાઇનલી મિત્રો, તમારા બધાના સાથ અને સહકારથી આપણે ચાલીસ લાખની ગાડી લે પચાસ લાખની ગાડી લેવાનું નક્કી કર્યું છે. બસ તમે બધા ખાલી કમેન્ટમાં એ જણાવી દેજો પૈસા ક્યાંથી કાઢવા.
तुम्हें एक ब्लू शर्ट में लड़का दिखाई दे रहा होगा।
જી સર.
वो मेरा एक लौता लड़का है और तुम्हें उसे सिक्योरिटी देनी है।
शेर की भूख और हमारा लुक दोनों ही जानलेवा है। चल निकल।
હું કે છે ભાઈ?
દીદી જવાનું કે?
જવાનું?
હા.
જવાનું નથી?
નહીં, હાલો.
હાલો તો. અરે દોડે દોડે દોડે, માથું થઈ ગયા. લે ભાઈ, હાલ જલ્દી શટર બંધ કરી.
મેં આ ગયા.
હાલ હવે તું હળદર સોપડી લઈ જા, આપણે પતાવી લઈએ. હાલો.
બરોબર બરોબર છે.
આંધળો છો, દેખાતું નથી?
કોને કેસો આંધ્રો?
અને અત્યારના તમે લગ્ન જો ડેકોરેશન એવા, હે રાજા મહારાજાઓ પાસે સાહેબ બગ્યો નહોતી એવી તો અત્યારે ભાડે મળે. અને અંગ્રેજો જે પોશાક પહેરતા એ બેન્ડ વાજા વાળા પહેરતા, ધમક ધમક. અરે ઇન્દ્રની અપસરાવું જીતલા ટૂંકી પડે એવી તો કેટરસમાં પીરસવા આવે. ડાયાબિટીસ વાળા બબે ઢેફલા ખાઈ જાય પાછા કે લાઈવ લાઈવ ગગી તને થડી ના પડાહે, ગોટો વળી જાય તારો બાપ.
એક ભાઈ મને કેતો થેલો લઈને ચારે બાજુ રખડો તો એના કરતા નોકરી કરો ને. હવે સાઠ વર્ષે કોણ નોકરો દે? મને કે જીઈબી માં મારી જોરદાર ઓળખાણ છે, પાંસઠ હજાર રૂપિયા તો સ્ટાર્ટિંગ પગાર. મેં કીધું કામ થઈ ગયું, નોકરી શું કરવાની? મને કે વીજળીના તારને ભીનું પોતું મારવાનું. તારે મને હાવ તારી જ નાખો હાવ.